હાલો મિત્રો, તો ખેડૂત મિત્રોને ઘણા બધા એવા પ્રશ્ન રહેતા હોય કે આપણે રોજ છે, હુવર છે, એની રંજાડ બહુ રહેતી હોય, કેમ કે આપણે જે મોલ વાવેલો હોય એને પૂરેપૂરી નુકસાની કરતા હોય અને આપણે જાગી જાગીને થાકીએ તો પણ ખાઈ જતા હોય. તો એના માટે એક Ledzz કંપનીની ઝટકા દોરી આવી ગઈ છે જો. અને મિત્રો, આપણે નોર્મલી દોરી આવતી, એમાં એક વરસ હાલે ત્યાં તૂટી જાય, વધી વધીને દોઢ વરસ. તો એ દોરી કરતાં સારી દોરી આવી ગઈ છે Ledzz કંપનીની. તો આ મિત્રો વર્ષો જાય નહીં એમ, કેમ કે આનું મટીરિયલ સારું બનાવેલું છે.
તો જુઓ મિત્રો, મજબૂતાઈમાં તો કાંઈ ઘટે જ નહીં, આ રીતની મજબૂતાઈ છે આની. તૂટવાનું તો મિત્રો હાવ ભૂલી જ જવાનું. અંદર આ રીતનો તાર ફિટ કરેલ છે અને તાર પણ એસએસનો આવી.
આ પ્લાસ્ટિક દોરી પણ આવી છે, તો એ પણ એક ફાયદો છે. આપણે વારંવાર આપણે તૂટવાના પ્રશ્ન પણ ન રહીએ. ઘણી વખત એવું બને કે આપણે રોજ ટપતું હોય, ઝટકોય લાગી ગયો હોય, પણ તો પણ આ દોરી તૂટતી જતી હોય હારોહાર. તો આ તૂટવાની સમસ્યા પણ આમાં દૂર થઈ ગઈ છે. તો મિત્રો, આ ઝટકા દોરી રહી, એક ફેરે તમે લઈ લ્યો એટલે વર્ષો સુધી આપણે ઉપાધિ નહીં, એટલે કાટના કે એવા કાંઈ પ્રશ્ન રહેતા નથી. તો મિત્રો, હવે આપણે દોરીની વાત કરીએ તો આ આપણે 1.5 કિલોનું બંડલ છે અને એક 2 કિલોનું બંડલ આવે. તો મિત્રો, આ 1 કિલોમાં 700 ફૂટ કામ આપે, એટલે કે 220 મીટર. અને મિત્રો, આના ભાવની વાત તો મિત્રો, 1 કિલોનો 400 આજુબાજુ આનો ભાવ છે. અને જો તમારે વધારે ક્વોન્ટિટીમાં લેવી હોય તો થોડો ઘણો ફેરફાર થઈ શકે. તો Ledzz કંપનીનો ઝટકાનો આખો સેટ પણ તમને મળી જાય. તો મિત્રો, તમારે લેવું હોય, કાંઈ પણ ઇન્ક્વાયરી હોય તો મેં નીચે કંપનીના નંબર આપી દીધા છે, વોટ્સઅપ દ્વારા કોન્ટેક કરી શકો તમે.